મારી પદ્માને કહેજો મારા ઝાઝા કરીને જોહાર.
સરખે સરખા ભાઈબંધ ભેગા થાય એટલે હવાણ ક્યાં જાય એનું કાંઈ નક્કી ન હોય. તો એટલે જ તમારી માટે છે ને ત્રણ ચાર માળ ઉપર કુફિયા ગ્રાઉન્ડ ગોતીને લાવ્યો છું. અરે, ક્રિકેટ રમી રમીને તમે થાકી ગયા હશો, એટલે વર્લ્ડની fastest growing sport pickle ball ગેમનું ગ્રાઉન્ડ આપણા લસકાણા વિસ્તારમાં આવેલું છે, એ પણ પાછું ટેરેસ ઉપર. અને આખા સુરતમાં એક માત્ર આ ગ્રાઉન્ડ છે. અને ગ્રાઉન્ડ તો ચકાચક છે જ, પણ ભાઈબંધ દોસ્તાર જોડે ગયા હોય એટલે ભજીયા ને બટાટા ભૂંગળા કાંઈક નાચ નવો પ્રોગ્રામ કરવો હોય તમારે તો એની પણ વ્યવસ્થા છે અહીંયા. અને મોટો જબ્બર પચીસ જણાની વ્યવસ્થા સાથેનો ટીવી વાળો રૂમ પણ છે. ભાઈબંધો જોડે હુવણ કરાય એવી જગ્યા છે. બાકી અમે તો અહીંયા પિકલ બોલ ગેમ રમી અને પછી બટેકા ભૂંગળાનો પ્રોગ્રામ કર્યો, પણ જામી ગઈ ભાઈ. હવે તમને ભાડાની વાત કરી દઉં ને ભાઈ, તો દિવસના માત્ર બસો રૂપિયા કલાકના અને રાતે માત્ર પાંચસો રૂપિયા એક કલાકના, જેમાં તમે તમારે પાંચ, દસ, પંદર જણા આવી અને મોજ કરો મોડી રાત સુધી. તો ભાઈબંધોને વિડીયો શેર કરી દો અને આજે જ પ્લાન બનાવી અને ગ્રાઉન્ડ બુક કરી લો મારા વાલા.